મારું નામ કળદુ. અતરા દાડાની ભૂમિ માથે નહીં આવ્યો તો એરડા બીજા લીલા સમ થઈ જશે. બાળીને ભસ્મા કરી નાખું. ફૂ. હા. ઈ હા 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 હા. ઈ હા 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 હા. મારું નામ કળદુ. ભેંસની નથી બિયાડી, માણસવાળી વારી. ઘણા વર્ષો પછી ધરતી માથે આવ્યો હું. ઈ હા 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 હા. ઈ હા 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 હા. ઈ હા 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 હા. ઈ હા હા. ઈ હા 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 હા. એના મારી મારા ડાબા હાથનો ખેલ હે. ઈ હા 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 હા. ઈ હા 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 હા. ખૂન. ઓ, ઈણ મકા માણસ હે. મારે આજ માણસ રો ખૂન પીવું હે. ઈ હા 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 હા. ઈ હા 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 હા. ઈ હા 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 હા.
ઈ
હા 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 હા. ઈ હા હા.
તો કટાથી આયા, થારું નામ શું હોય?
કળદુ. મારું ખૂન પીવું મારે. ઈ
મને મારી માની
ઈ હા.
ચોથી આયો આ હે શું? કળદુ કે હું કે કળદુ કે 8 દાડા ઉજાગરો તો મારે હમણે મારો તો મને ધ્યાનથી હવે મારે દોડવું પડશે, નકર મન મારાય.
ભલા આદમી રાતે એકદમ ઢોર પડ્યા પર મારતો વાયર બીજા બોત એ અલા અલા એ ઊભો રે લાલ છે.
તું અઠી ના અઠી ના મારશે.
અલા લગડા શું હે? પણ વાત તો કર, શું હે ભલા આદમી?
અરે કોક હે મને.
તો વાયર બોતલ દીધો ને યાર.
અરે વાયર ને મન મારી મારી જોગ એટલો મોટો શકું અઠે મારો તો મન મારો તો હે કોણ કાળો ભટક હોય દેખાય તો ઓછો દેખાય ખાલી.
કોઈ ધૂળી હોતો નહીં ભલા થોડી વાત આમ
મને મારે ગળાની શોગન ઓઠે કણે મારા ઘરમાં આવ્યું તો હે શું
સો ના આઠ તો આવે છે હું ભાળો કા.
કળદુ કે મોટી કળદુ કે મોટા કે
હવે કળદું ગોતા છે ભલા આદમી. અરે કળદું હમ સમક થોડો બેઠો આવે ધોર ભાઈ.
મન અઠી ના
કોઈ નહીં કોઈ પણ મન કળા ફેરિયો ખુલ્લો હોય તો ભલા આદમી વાયર બોતલ દીધે યાર.
ઉઠે તું મારા ગળાની શોગન મુકુડ નહીં કૂદતો મનુદી મોનો પોતે
નહીં મોનવું કળદું ક્યાં યાર ભલા વાત કરી છે કોઈ.
તો મોખટા ના હોય
અઠે બેઠો માર પાસે ભલા આદમી આ ન બોલ
મોનો આપો મને મારા માની શોગન મને મારી માની શોગન એ મને ઢોલિયા માથે રાખવાનો મને ફોને ફોન કરો પણ મારું
કોઈ નહીં હે, કોઈ નહીં હે. કળદું ભલા આદમી ઘડા હેરો ટેતરામ.
હવે થોન મળશે તારે થોન થા પડશે મોતો થાવ હોય દોડો.
હા તો ભલા આદમી મારા
ઈ હો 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 હો. ખૂન, મારે ખૂન પીવું હે. ઈ હો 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 હો.
શું હે લાલિયા ભલા આદમી રાતો રે લાલ હજી પાછો આવે થોડે. કોઈ નહીં હે ભલા આદમી. એ ભલા આદમી
ઈ હા હા હા. ખૂન ખૂન.
મારે પડા ભાઈ
ઈ હા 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 હા. ઈ હા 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 હા. તો જો માણસ ક્યાં ગયો? મારે એનું ખૂન પીવું હે. ઈ હા હા.
લાલિયો હાથ, લાલિયો હાથ હમણે હાલ મુંબઈ દોત માથે ભડો અરે ચોમ ને જો.
મોટી રાયડો તો હકરો થયો યાર. ફૂલ યારા હે ફળિયાન જોર થયો એકદમ. ફૂલે આયો મોટો મોટો મોટો. ઓહો હો હો. મોટી રાયડા તો ફૂલ ઘણા હે, બકરા હે તો.
ઈ હા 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 હા. ઈ હા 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 હા.
ખબર નહીં, ખબર.
લાલિયા, એ લાલિયા.
કળદુ કળદુ.
એ દુશ્મન કે જા મન મારે આપણો મૂર્ખા. કેમ ફસોડો ભલા આદમી ઉડી ગયો તો ભલે. મોર તો દીપ વાલો ભેતો આવવા દે.
એ શું હે પણ હે શું લા પણ કેમ માથે પડી રહ્યા હો?
ખાય પરા ભલા આદમી ખાય પરા.
કોણ ખાય?
કળિયુગ આયો હોય.
પણ કોઈ દેખાતું જ નહીં.
અરે મોટી આયો રો લારે પટક્યો તો મને બેહોશ કર્યો બોય.
અરે ભમરે કોઈ આયા રા ઉડી ઉડી
ઉઠ ઉઠ.
ભલા આદમી તો બસ ભમર બા કાય લારે આવે હે.
એ કદી જો
ખડા, મને તો કોઈ દેખાતું નહીં.
અરે લારે તું મોટી
જતો રહ્યો, જતો રહ્યો.
જતો રહ્યો.
જતો રહ્યો.
ગણપતિ ભાઈ જતો રહ્યો.
તું એ એમ મત રે કુવાર છે મારે આનો તો મન તો પૂછો
હવે એમાં તો ખતરો આયા તો હશે.
ભલા આદમી માર તો અટાઈ ગયો અટાઈ.
અને તો આપણે દવાખાને લઈ ગયો પરા.
અને ભમર બાર તો માથે બેઠો ભલા આદમી તો વાત કરે કાં
અરે મોટી પટક્યો ધૂળમાં મોઢું ગુલાયું.
પૂછ ભગવાન દરીખાન દેખીને આયા કે નહીં?
અરે દેખીને અધવસમાંથી પાછો આવ્યો.
તો બધે
જો પરો દદી તો
મોને મોન તો
હવે તમે એમ કરો, બે આવતો હશે.
અલા પણ માથે તો મત પડો.
મારી મારી માદી વખત બધું મારો
અલા ડૂબો જા મારા માથે. અલા પણ કેમ ફોડો હો બાપ છે? હવે ફોડી ગયો.
હજી કોબળો.
બહાર ને એમાં અઠે અઠે બેસો આવતી બી ઉઠાઈ
અલા ભલા આદમી પણ બીક આવે હે. ભમર બે
અરે સો આવતી કરે આવે કે મોય ભાળો દે અઠે
નહીં નહીં કોઈ ભમર બા ઓ ભમર બા હવે કોઈ નહીં.
લપે આવરા ગતે બી બીકન સસલી.
લો ખેતરમાંથી હંજર ટોણું થયું, હવે ઘરે જવું. એટલે આ કોણ આવે અત્યારે રાતનું? આ શું છે વળી? અંતે જા.
કળદુ. ભલા આદમી બિયાડ્યા બિયાડ્યા કોઈ ગણપતિ હવે ગણપતિ રહ્યા ને મારું નામ ભોળિયો ભમરબા તો બે હોશ ચાવરા ભલા આદમી બે હોશ. અને લાલિયો લાલિયો મોટી મોટી વાત કરતો લાલિયા ને બરાબર ધોડાયો મનુની બીજા. હવે ગણપતિ એક રહ્યા ગણપતિ બિયાડો.
ઓહો, આ તો ભોળિયો હે. આ તો કેટલા જણા બીવડાયા. લે હેડ મન જવા દેવા, એનો પોલ ખોલું હું હવે.
ઓહો, તારો થાય તારો. ઓહો, ગણપતિ પાસે બીજા થાય.
આદમી આયો રો.
મારે લી આગે એક્ટિંગ ચાલુ કરવી પડશે.
હવે તમે તો મોટા પંચ લેવા હો.
ગયો કે
કેમ લપે આવેલા?
લપ્યા નહીં, આ જીવ ન રહ્યો આપણો.
ભલા આદમી આવે હે. આ ગણપતિ તો ભલા નહીં મોના, ગણપતિ બેઠા લઈને આવ્યો આપણ.
આ ભોડું નહીં આવતું મોઢે.
પણ હવે શું કરો, નાખ ને તો
અરે બીકણ સસલી હો કે કાં હે?
તો ભલા આદમી ઓ બા
ઈયો હા
ગણપતિ મારે
ઈયો
ગણપતિ જો
ગણપતિ ભગતા આવજો, ભગતા.
હો હો હો
ઊભો થા, માર છે, ઊભો થા.
ઈયો
માથે તો બે લાદે.
મારે જવું પડશે. પેલો ભૂલિયો છે ને તો ઘડી પેલા બીકણ છે, બધાને બીવડાને પેલા ડરપોક હે, ડરી જાહે બધા. હવે મારે જવું પડશે.
અને હું કેમ હોય પડ્યો છું.
ઈયો
અરે સંજયજી, સંજયજી સેઠા રહ્યો,
સંજયજી ભલા આવે સંજુ કે અંદર
સેટારા સેટારા સેટારા.
સેઠા રહ્યો છે, સેઠા
ઈયો
આ ખાઈ રહ્યા
ભાળા ભાઈ, હાથમાં સર્કલ ભાળા. સંજયજી, સંજયજી,
ઈયો ઈ
પકડો પકડો, આ તો કળી થઈ ભૂલ્યો હે.
ઈ
પકડો ને પકડો.
એ તો તારો ભલો થાય તારો. ઓય હા
હા ઉભા રહો, ઉભા રહો.
ખોલ ખોલ ખોલ, મૂળ ખોલ એમનો.
ઉભર
ભલા માણા કળી જ નહીં, આ તો ભૂલ્યો હે.
અરે હેઠ તારો ભલો થાય તારો.
અરે ભલા આદમી
આ ભોળિયા મને વેટાડવા દે બે ત્રણ દાડ.
ઉપર ઉપર ઉપર
આ ખોલો જો
ના રેવા દો, મારું નહીં, મારું નહીં,
હમણાં ઉપર.
ના તમે છોડ દો ને,
ના ના મારું નહીં, રેવા દો.
ના ઉભા કરો છે.
હોબળો મારી વાત.
ઓહો ભલા આદમી આ ભોળિયો હે.
ભોળિયો ભોળિયા તો આપણે પથારી ફેરવું છું.
ભોળિયો હું શું હે ભોળિયો.
તો ભોળિયા એવો નાટક કેમ કરો તારે? હા હા એ
ઉભો રહે. એ એ તો છોડ,
ગણપતિ મારવાના હવે.
એમ ને મારી
એ તો છોડ, તો છોડ.
પકડો પકડો એને, એને આવું કેમ
હા હા
હોબળો,
કરવું પડે? પકડો.
આ છોડ,
હોબળ,
ઉભો રે
આ છોડ. હે
આ તો છોડ દે.
વાળા
ભાળો.
આ શું કર્યું? હોબળો, સબકતા મન શીખાયા થોને એક નહીં કર્યું.
હે હા
ઓય ઉપર
શું શું હે
આ ઉતાર.
મેં થારો શું ગુનો કર્યો? મારા શરીર ગુબડતો હતો, મારા છોકરા
એમ
ભલા આદમી આ
નાના ન રોત. હા
મોટી મોટી તો વાત કરતી કરતો એમ કેમ પેલા.
તો મોટી વાત કરતા ભલા અત્યારે જો ઉડ્યો ન હોત તો મને વાડી ન હતા.
હા એમ તો ખરી ભલા આદમી તો કાં તો વાત કરે તો
અને આ ભમરદી ભમરદી તો દીવ લીધો હતો.
ભમરદી ભલા આદમી ઠેઠ ઠેઠ ઉપર પાછા આયા ભલા આદમી.
ભમરદી ભમરદી તો ભલા આદમી બે હોશ થાય પડ્યા, બે હોશ
ભમરદી વેક્યો ઠબકાલો
ભમર ઠપકારો ભલા આદમી.
અરે મોટી પડ્યો તો મરી જતો એવો જીવ દિવસમાં પાછો આવ્યો.
વળી ગયા લે.
તારે કેમ એવું કરવું પડ્યું ભલા? કેમ બીજા આવે મને
મરી ગયો હોત તો કોણ ભરોત?
બસ ખાલી મજાક કરી જાઓ.
સંજયજી ભાળો.
મજાક એવી મજાક ધૂળ મજાક કરે.
પણ આવી મજાક ના કરાય તારે.
સંજયજી મારી વાત સાંભળો, મજાક તો મને કરો, પણ મારે એક જગ્યા પ્રોગ્રામ હતો આરો હાગે એ પ્રોગ્રામ છે કેન્સલ.
હા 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 હા.
એ મારા મગજમાં હેડતે હેડતે વિચાર આવ્યો, મેં કીધું એના બાદ બિયારો કીધો, ખાલી મજાક કરતો કીધો કેવું.
હા, પણ આવી મજાક ના કર, કોકનો જીવ જતો રે.
એ વાત હાચી,
હા
ભલા આદમી શું ધૂળ પ્રોગ્રામ માં ગયો તો મોરા હાઈ
મારી ભૂલ થઈ બી.
અને એક આધો ફેન જીવ જતો રહે તો શું કરત?
નહીં રે ભલા આદમી.
અધવસમાંથી પાછો આવ્યો જીવ.
વાત હાચી, મેં બસ કીધું મેં મજાક કરું બી કીધું મારા ભાઈઓ હતો એમ.
પણ આવી ગોડી મજાક તને ક્યાંથી પૂછી?
સહી હે.
વાત હાચી, પણ મોય પ્રોગ્રામ હતો એ મારા મગજમાં એવો વિચાર પડી ગયો, બસ કીધું ના થાય મજાક કરવા દો કીધું.
પણ આવી મજાક ના કરાય, કોકનો જીવ જતો રહે.
હા,
વાત હાચી, મારી ભૂલ છે ભાઈ, મજાક કરી હવે ન કરું બસ.
હોબળો ઓપે કદાચ મોટા સહન કરી ગયા, બચ્ચા હોય તો બીજા ના પરો.
હા, બચ્ચા બચ્ચા તો બીવાઈ જાય ને.
છોકરા બીજા એવું કામ કરી વાત નહીં ભલા આદમી.
વાત તો હાચી છે ભાઈ,
આજ દીને કરે માફી મોગરી થઈ.
મારી ભૂલ છે ભાઈ, અમરબા મારી ભૂલ છે ભાઈ, ભૂલ છે, મારી ભૂલ છે સંજય, મારી ભૂલ છે. હવે કોઈ દાડો એવી મજાક નહીં કરો બસ, કદી કદી નહીં કરો બસ, ના કદી નહીં કરો.
કદી નહીં કરો, કદી નહીં. તો આ વાતની ઠેઠ ઉઠી તમારે મજા મજા ને મજા.
હા ઠીક છે.
ચાલો.
આ મારું J.S Hindustani આ.